નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ચૈતર વસાવાની. કવાંટમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભાના કાર્યક્રમમાં ચૈતર વસાવા ભાજપના નેતા ઉપર બરાબરના ભડક્યા. આદિવાસી વિસ્તારની વાતો કરવામાં આવી. આદિવાસી વિસ્તારના જળ જંગલ જમીન ઉપર સરકારની નજર છે જેવી વાતો પણ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમમાં સ્વયંભૂ લોકો આવ્યા અને પોતાની સમસ્યાની રજૂઆત પણ કરી. ચૈતર વસાવાની સભામાં મંત્રી નરેશ પટેલ ઉપર લોકોને ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે તેવા દસ્તાવેજ લઈ મંત્રીને કહ્યું કે તમે લોકોને જુઠ્ઠું બોલો છો, તે કેટલું યોગ્ય કહેવાય? એવા દસ્તાવેજો સાથે ચૈતર વસાવાએ ખુલાસા કર્યા હતા કે નરેશ પટેલ જ્યારે આ વિસ્તારમાં આવ્યા હતા ત્યારે આવા પ્રોજેક્ટોથી એમણે હાથ ઊંચા કરી દીધા હતા, ના પાડી હતી, પણ એ દસ્તાવેજ ચૈતર વસાવાએ પ્રજાની સમક્ષ મૂક્યા, મીડિયા સમક્ષ રજૂઆત કરી. પૂર્વ આદિજાતિ મંત્રી અને જેટલા પણ બીજેપીના નેતાઓ ચૈતર વસાવા ગેરમાર્ગે દોરે છે અને દોરવાનું કામ આદિવાસી વિસ્તારના લોકો પર કરે છે એવા આક્ષેપ લગાવ્યા હતા. એના વળતા જવાબમાં ચૈતર વસાવાએ પણ જવાબ આપ્યા હતા. વધુમાં એમણે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ આદિજાતિ મંત્રી ઉપર પણ આક્ષેપ લગાવ્યા અને એમણે કહ્યું કે જ્યારે આદિવાસી વિસ્તારમાં આંગણવાડીઓ હજુ બનવામાં નથી આવી, શાળાઓ દિવાલ હજુ બનવામાં બાકી છે, ત્યારે આદિજાતિ મંત્રીએ પોતાના બંગલાઓ સાપુતારા જેવા હિલ સ્ટેશન ઉપર લઈ લીધા છે અને પોતાનો જ વિકાસ કર્યો છે અને આદિવાસી વિસ્તારના વિકાસથી વંચિત રાખ્યા છે, એવી પણ વાતો મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી.
જે કવાંટ ખાતે આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ, ત્યારે આ સભામાં કોઈ પણ જાતની વ્યવસ્થા વગર સ્વયંભૂ હજારો લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને અને પોતાની અનેક રજૂઆતો અમારી સમક્ષ મૂકી છે. ત્યારે તારીખ આઠ એક બે હજાર છવ્વીસ ના રોજ બે દિવસ પહેલા અહીંયા કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ, પૂર્વ મંત્રી ગણપતભાઈ વસાવા અને પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા સાંસદ અને તમામ ધારાસભ્યોએ લોકોને ગેરમાર્ગે દોરવા માટેના પ્રયાસો કર્યા હતા. એમણે કીધું કે આ પ્રકારના કોઈ પ્રોજેક્ટની મંજૂરી આપી નથી. ત્યારે જે રેરર પ્રોજેક્ટ છે, જે આંબા ડુંગરમાં જીએમડીસી નો પ્રોજેક્ટ, જેમાં અઠ્ઠાવીસ જેટલા ગામોને સંપાદિત, એમની જમીન સંપાદિત કરવાનું આ ગેજેટ, આ નોટિફિકેશન આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પચીસ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ પાડ્યું છે. એમાં જે રેરજ પ્રોજેક્ટમાં અઠ્ઠાવીસ જેટલા ગામો જાય છે, ત્યારે નરેશભાઈ પટેલ, તમે એક જાહેર સરકારના જવાબદાર વ્યક્તિ તરીકે તમે જે પાયા વિહોણી ખોટી વાત કરો, લોકોને જૂઠી બોલવાની વાત કરો અને જૂઠું બોલો અને જોરથી બોલો તો કેટલું વ્યાજબી છે? અને એ જ પ્રકારે તમે એનટીપીસી સાથે તમારી સરકારે હાઇડ્રો પ્રોજેક્ટ માટે એમઓયુ કર્યા છે, એમાં અઢાર ગામ જાય છે. ત્યારે એ પ્રોજેક્ટની પણ તમે કહો છો કે એવી કોઈ પ્રોજેક્ટ નથી થયા, તો આ એમઓયુ તમારી સરકારે કેમ કર્યા અને એનું સર્વે કેમ કર્યું? એમના સર્વે માટે કેમ તમે પોલીસને, કલેક્ટરને, એસપીને મોકલ્યા? એટલે આવી બધી વાતોમાં લોકોને ગેરમાર્ગે દોરવાના કામ એમણે કર્યા છે, જેના આક્રોશથી આજે હજારોની સંખ્યામાં એ વિસ્તારના આગેવાનો, વડીલો અને બધા જ લોકો ઉપસ્થિત થયા છે. આમ આદમી પાર્ટી હર હંમેશ આ લોકો સાથે છે. એમના માટે અમે વિધાનસભામાં પણ બજેટ સત્રમાં આ મુદ્દો અમે ઉઠાવવાના છે. એને સરકાર તાત્કાલિક ધોરણથી એરર પ્રોજેક્ટ જીએમડીસી આંબા ડુંગરનો પણ રદ કરે, હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડીનો પણ રદ કરવામાં આવે, એ અમારી સ્પષ્ટ માંગણી છે. રદ કરવા માત્ર મૌખિક નહીં, એનું શ્વેતપત્ર પણ બહાર પાડે સરકાર, એવી અમારી માંગણી છે. અને આવનારા દિવસોમાં એક પણ ઇંચ જમીન અમારા આદિવાસીઓની વિકાસના નામે અમે આપવાના નથી. અને ભારતીય જનતા પાર્ટી, તમે જોયું હશે સભામાં બધા જ નેતાઓએ, તમારી ભાજપની સરકારે ત્રીસ વર્ષમાં શું કર્યું? કેમ નળમાંથી પાણી નથી આવતું? કેમ મનરેગામાં રોજગારી બંધ છે? કૌભાંડ કેમ થયું? નકલી કચેરી કેમ પકડાઈ? નકલી અધિકારીઓ કેમ પકડાયા? તમારે આજે તોતેર ડબલ એની જમીનોમાં કેમ કૌભાંડ થયા છે? એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી. તુરખેડામાં આજ દિન સુધી રોડ નથી બનતો, અહીંયા આંગણવાડીઓ નથી, શાળામાં ઓરડા નથી, એક પણ નેતાઓ એની એની વાત કરી નથી. અને માત્ર ને માત્ર ચૈતર વસાવા આવે છે, લોકોને ગેરમાર્ગે દોરે, ગુમરાહ કરે, એવા બધા જ લોકોએ મારા પર આક્ષેપ કર્યા છે. ત્યારે હું એ નેતાઓને કહેવા માંગુ છું, તમે પણ આદિવાસી સમાજ સાથે ઉભા રહો, અમે પણ તમારા વખાણ કરીશું. તમે આદિવાસી સમાજના પ્રશ્નો માટે કેમ વિધાનસભામાં બોલતા નથી? કેમ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે નથી બોલતા? કેમ જાતિના દાખલા માટે નથી બોલતા? નર્મદાનું પાણી મળે તેના માટે કેમ તમે બોલતા નથી? માત્ર ને માત્ર પક્ષના ગુલામ તરીકે કામ કરવાની જે એમની ટેવ છે, ત્યારે જનતા હવે જાગી ગઈ છે. ત્રીજા મોરચા તરીકે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં તમામ તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને નગરપાલિકા લડવાની છે અને સ્વતંત્ર લડીને પૂર્ણ બહુમતીથી આવનારા દિવસોમાં સત્તામાં આવવાની છે. અને આવા તમામ પ્રોજેક્ટો અમે જળમૂળથી ગામ સભાઓમાં પણ, તાલુકા પંચાયતોમાં પણ અને જિલ્લા પંચાયતોમાં પણ એના નામંજૂરના ઠરાવો અમે કરાવવાના છે.
સાહેબ, મહેશ વસાવા કહે છે કે ચૈતર વસાવા જુઠ્ઠો છે, મારા ડેટા ચોરી ગયો હતો, એવા ગંભીર આક્ષેપો તમારા પર લગાવ્યા છે, તો શું કહેશો?
મહેશભાઈ વસાવા આના પહેલા ભાજપમાં હતા. ભાજપની આખી સરકાર, પોલીસ એમની છે અને એવા કેવા સિગરેટ ડેટા હશે ભાઈ, મને તો કઈ ખબર નથી. અને એવી કોઈ સિગરેટ ડેટાની વાત હોય તો કરો ફરિયાદ મારા પર, લીગલી નોટિસ આપો, જવાબ આપીશ. એટલે આ બધી પાયા વિહોણી બાબતો છે. હમણાં નર્મદામાં મોદીજી આવ્યા, સો સો કરોડ રૂપિયાનો ખર્ચો કરી ગયા. એ સો કરોડ રૂપિયા આદિજાતિ વિકાસના બજેટમાંથી વપરાયા છે. એટલા સો કરોડ રૂપિયામાં તો ગાંધીનગરમાં આલિશાન અમારા આદિજાતિ બાળકો માટે સંકુલ બની જતું. એમાં અમારા બાળકો તૈયારી કરતા, પોલીસ બનતા, એન્જિનિયર બનતા, આઈએએસ બનતા, આઈપીએસ બનતા, એની જગ્યાએ અઢી કલાકમાં મોદી સાહેબ આવ્યા અને સો કરોડનો ધુમાડો કરીને આદિજાતિના જતા રહ્યા. એમાં તો કેટલા લોકો આજે અમારી કારકિર્દી બનાવતી. તો આ પ્રકારના પ્રજાના પૈસે પ્રોગ્રામો કરવાના અને એ પ્રોગ્રામોમાં અમારા વિરુદ્ધ ભાષણો કરવાના એ કોઈ વ્યાજબી નથી. આજે લોકોને મુદ્દાથી ગેરમાર્ગે દોરવાનું કામ, ધ્યાન બીજી જગ્યાએ દોરવાનું કામ ભારતીય જનતા પાર્ટી હોય કે આવા કોંગ્રેસના મહેશભાઈ જેવા નેતાઓ કરે છે.
એટલે મહેશભાઈ જુઠ્ઠા છે તમારા પર જે આક્ષેપ મહેશ
પહેલા જે ભાજપ વાળાએ જે સભા કરી એમાં કેબિનેટ મંત્રી સહિત જે તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, જે પદાધિકારીઓ હતા તેઓએ ચૈતર વસાવાને મસીહા બની અને એ લોકોને ગુમરાહ કરી રહ્યા છે એવો આક્ષેપ કરી રહ્યા. શું કહેશો
ચૈતરભાઈ એક સામાન્ય પરિવારમાંથી રાજનીતિમાં આવેલા છે. અહીંયા મંચસ્થ મંચસ્થ બધા જ લોકો, અમારી કોઈ પેઢી દર પેઢીની રાજનીતિ નથી. જેટલા પણ લોકો ભાજપ અને કોંગ્રેસમાં છે એ પોતાને એવું સમજે છે કે અમારે બાપ દાદાઓની આ જાગીર છે, પેઢી છે, એટલે અમે જ અમારા પેઢી દર પેઢી અમે ધારાસભ્ય સાંસદ બનતા જઈશું. પણ અમે હવે નવો ચીલો પાડ્યો છે. આ યુવાનો બધા હવે તાલુકા, જિલ્લા અને ધારાસભ્યમાં લડવાના છે અને એ લોકોની સત્તા જવાની છે. એના ડરથી આજે ચૈતર વસાવા વિશે એ લોકો હેલફેલ બોલે છે, પણ જનતા ખૂબ સારી રીતે જાણે છે. લોકશાહીના ઢબે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં એમને જવાબ મળી જવાનો છે.
તમારા તમારા
પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા એવું આક્ષેપ લગાવી રહ્યા છે કે ચૈતરભાઈ આદિવાસી નેતા તો છે, પરંતુ આ પાર્ટી ભારતીય જનતાની બી ટીમ છે.
ભાષણમાં તમે ભાષણમાં જે
આ બાબતે આપનું શું કહેવું?
જો ચૈતર વસાવા કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય ને તો અમે દર વર્ષે અમને જેલ ના થાય, અમારા પર ઓગણીસ જેવા કેસ ના થાય, અમારા બધા લોકો પર કેસો ના થાય. આજે તમે કોંગ્રેસનો એક નેતા બતાવો જેને જેલ થઈ હોય, બતાવો તમે. ગઠબંધન તો અમારું કોંગ્રેસ સાથે હતું. ભરૂચ લોકસભામાં કેમ મને મદદ ના કરી ભાઈ? વિસાવદરમાં ગોપાલભાઈ સામે કેમ ઉમેદવાર ઉતારવો પડ્યો? તો વાત માત્ર ને માત્ર ત્રીજો મોરચો ચાલવા દેવામાં આવે નહીં એની છે. પાંચ વર્ષ કોંગ્રેસના ધારાસભ્ય બને, પાંચ વર્ષ ભાજપના. બધા વેવાઈ વટુલા વાળા છે, બધા એકબીજાના જમાઈ છે અને એકબીજા મામા ભાણિયા છે, એટલે બધાને પોતાની સત્તા જવાની છે. એના ડરથી આજે ચૈતરભાઈને ટાર્ગેટ કરે છે. પણ ચૈતરભાઈ પ્રમાણિક છે, નિષ્ઠાવાન છે અને લડશે. છેલ્લા શ્વાસ સુધી આદિવાસી સમાજનો અવાજ બનશે અને અમે આદિવાસી સમાજના અધિકારો અપાવીને રહીશું.
તમે તમારા ભાષણની અંદર કેબિનેટ મંત્રીએ સાપુતારામાં જમીન લીધી, ભાગીદારી કરીને વાત કરી છે. કયા મંત્રી છે, એમનું નામ શું છે અને ક્યાં ક્યાં ભાગીદારી શું કરી છે
ગુજરાત ગુજરાત આદિજાતિ મંત્રી, પૂર્વ વન મંત્રી, આદિજાતિ મંત્રી, તમે સાપુતારા જાઓ, હોટલોના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ. બોમ્બેમાં જાઓ, રિસોર્ટો હોટલોના નામ જોઈએ તો મારી પાસે લઈ જાઓ.
એ જાહેરમાં ખુલાસો કરી દો નામ સાથે.
કોસંબા જાઓ, કોસંબા જાઓ, ત્યાં જવેલર્સના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ. કરોડો રૂપિયાના આસામી બનીને આજે બેઠા છે અને અમારા બાળકોના આજે આંગણવાડી નથી બની. કરોડો રૂપિયાના ભાજપના લોકોના બંગલાઓ બની ગયા, અમારા બાળકોની શાળા નથી બની. અમારા યુવાનો ભણી ગણીને આગળ આવ્યા ત્યારે એમને પેપર ફૂટી ગયું, નોકરી નથી મળી અને અમારા યુવાનોને એ લોકો ગેરમાર્ગે દોરે છે. એટલે જ્યારે પણ અમારી સરકાર બનશે, અમે તમામ વિગતે અમે તપાસ કરાવીશું અને એવા તમામ નેતાઓને જેલ ભેગા પણ અમે કરીશું.
સાહેબ, કયા મંત્રી છે?
છોટાઉદેપુર જિલ્લામાં આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે છે એનો લીડરશીપ કોને સોંપવામાં આવશે?
છોટાઉદેપુર જિલ્લામાં અમારા નેતૃત્વની અંતર્ગત લોકસભાના ઇન્ચાર્જ મુકેશભાઈ બારિયા છે, જિલ્લાના પ્રમુખ રાધિકા રાઠવા છે, અમારા રાજેશભાઈ લગામી છે, આજે પરેશભાઈ રાઠવા જોડાયેલા છે અને અમારા ભંગિયા રાઠવા, નવસિંહભાઈ રાઠવા, અમારા બધા સરપંચો ખૂબ લોકો માટે બોલે છે, લોકો માટે લડે છે, લોકોના સુખ દુઃખમાં સહભાગી બને છે. બધા જ લોકોના નેતૃત્વમાં અમે ચૂંટણી લડવાના છે. અમારી ચૂંટણીમાં અમારી પાસે દારૂ નથી, પૈસા નથી, અમારી પાસે કરોડોના મંડપો બનાવવાના પૈસા નથી, કરોડોના સમોસાના પૈસા નથી, ટોયલેટોના પૈસા નથી. અમારી ચૂંટણી અમારી જનતા સ્વયંભૂ લડવાની છે અને અમારી જનતા અમને જીતાડીને તાલુકા જિલ્લામાં અમારા લોકોને સત્તા સોંપવાની છે.
ચૈતરભાઈ, છેલ્લો સવાલ, પ્રકાશ એન્ડ કંપની ચૈતરભાઈને ફંડિંગ કરે છે તેવું મહેશભાઈ વસાવાએ ગઈકાલે આક્ષેપ કર્યો છે, શું કહેશો?
આજે કેટલા લોકો જોડાયા? આજે કેટલા લોકો જોડાયા આમ આદમી પાર્ટીમાં?
મહેશભાઈ નવરા છે, દાહોદમાં જોડાવા ગયા, પાંચ લોકો નહોતા એમની સાથે. બીટીપીના ચાલુ ધારાસભ્ય હતા ચૈતર વસાવા, સામે બે હજાર બાવીસમાં લડ્યા હતા, નોટા કરતા ઓછા મત મળ્યા છે, ત્રણ હજાર ને સો મત મળ્યા છે. એમની સામે થોડું મારે નિવેદન કરવાનું હોય. હા, એમણે મારી હાથે ડિબેટ કરવાની હોય તો ભાજપના બધા જ લોકો આવી જાય ડિબેટમાં, હું તૈયાર છું. કોંગ્રેસના બધા નેતા આવી જાય, તૈયાર છું. પચાસ વર્ષનું શાસન કોંગ્રેસે બી કર્યું છે, ત્રીસ વર્ષથી ભાજપ પણ સરકારમાં છે. આવો મેદાનમાં ડિબેટ કરીએ આપણે, કા વાંધો છે?
ચૈતરભાઈ, અધૂરી વાત રહી ગઈ, કયા મંત્રીએ આ બંગલાની ખરીદ?
ભાજપના પૂર્વ આદિજાતિ વન મંત્રી
નામ
જેણે અહીંયા આવીને ભાષણ કર્યું છે ચૈતર વસાવાનું, આવનારા દિવસોમાં જેણે આદિવાસીના ખોટા પ્રમાણપત્ર ખોટા લોકોને આપ્યા છે, આવનારા દિવસોમાં કોસંબા હોય, સુરત હોય, જેટલા જ્વેલર્સમાં એમની ભાગીદારી છે, જેટલા સાપુતારામાં એમના રિસોર્ટ અને હોટલો મોટલો છે, બોમ્બેમાં દીવ દમણમાં હોટલો મોટલો છે,
પણ તમારા મોઢાથી સાંભળો.
નામ
સત્તાવીસમાં અમારી સરકાર બને છે, એવા બધા જ નેતાઓની ઇન્કવાયરી અમે કરાવી.
સાહેબ, નામ તો બોલો, નામ તો બોલો, કોણ છે માજી મંત્રી?
સાહેબ, પ્રદેશ આદિજાતિ મોરચાના પ્રમુખ ગણપતભાઈ વસાવા પર આક્ષેપ કરો છો કે નરેશ પટેલ પર આક્ષેપ કરો છો?
એ તમે તમને ડિટેલમાં આપું છું, અઠવાડિયું થોભો. આજે ખાલી ટ્રેલર છે, પિક્ચર હવે બીજી મિટિંગમાં તમને બતાવી દઈશું.